ઉલ્ટા ચોર કોટવાલ કો ડાંટે જેવો તાલ, ખોટું કરવું અને ગાજવું. મિરજાપર સુખપરમાં જમીન વિવાદ વધુ વકર્યો, પાર્ટનર જ અંદરો અંદર બાખડ્યા. અમુક સ્થાનિક ડેવલપર્સ અને એનઆરઆઈ સાથે મળીને ભાગીદારી પેઢીનું નિર્માણ કરી જમીનની ખરીદી કરી એને કર્યા બાદ પ્લોટ પાડી વેચાણ કરેલ જમીનના નકશામાં ફેરફાર કરી ગૌચર જમીન દબાવી લેવાના આક્ષેપો થયા, હિસાબના ગોટાળા થયા. અમુક ભાગીદારો સમગ્ર બનાવથી વાકેફ જ નથી તો અન્ય ભાગીદારો પ્લોટો બારોબાર વેચીને આર્થિક લાભ લઈ રહ્યા હોવાનું પણ અગાઉની જાહેર નોટિસમાં ઉલ્લેખ થાય છે. તેમજ તે જમીન વિવાદમાં હોવાથી અને કાયદાકીય કાર્યવાહીમાં હોવાથી કોઈ પણ વ્યક્તિએ પ્લોટની ખરીદી કરવી નહીં કે વ્યવહાર કરવા નહીં તે પણ નોટિસમાં જણાવાયું હતું. આમ છતાં અમુક ભાગીદારો પોતાની મનમાની કરીને આર્થિક લાભ માટે કાયદાકીય કાર્યવાહીને પણ અવગણીને વ્યવહારો કરી રહ્યા હોવાના આક્ષેપો થયા છે. તો ગૌચર જમીન પર દબાણ થયાના પુરાવા પણ સામે આવી શકે છે, જો આમાં વધુ તપાસ કરવામાં આવે તો. અંદરો અંદરની ખટપટ અને ગૌચરમાં દબાણથી જે વ્યક્તિએ પ્લોટ ખરીદ્યા છે અને મકાન બનાવ્યા છે તેમનો શું વાંક, એ પણ એક મોટો પ્રશ્ન છે.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. 78,000 સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત 10 વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.